321, 21 રૂપિયા, 321, 22, 25, 26, 27, 30, 32, 34, 35, 40, 50, 51, 52, 50, 56, 60, 61, 62, 65, 66 રૂપિયા આપણા. લ્યો,
નીકળ્યું ભલુભાઈ, આમ કેમ નીકળ્યું?
366માં નીકળ્યું ભાઈ.
આવી ગયો ને ભલુભાઈ.
રો
ધલા કેટલી છે?
ભાઈ, હા બોલ હિમલભાઈ, કેમ છું યાર? આ
કઈ ગયા ભલુભાઈ, કઈ ગયા ખેડો?
ખેડૂત ક્યાં છે દાદા?
કેમ આમ છું આ?
આમ કેમ છો? જો તમે તમારા 400 રૂપિયાનો માલ પાછો આવ્યો રિટર્ન. ભાઈ, આ તમારી ત્રણ ચાર જ હારી
લાવો ભાઈ, હજી બે ત્રણ તોડી નાખીએ, લાવો.
ભાઈ. એક પાછળથી લઈ તો કેવો માલ ને કેવો નીકળ્યો જોયું તે?
એક પાછળની લઈ લો, બે ત્રણ હજી તોડી નાખો પછી ડિમાન્ડ આપો.
હવે નો હવે દાદા દેખાતા છે.
400 રૂપિયાનો માલ,
આ થેલી ને ઓલી થેલી કેટલો ફેર છે?
જમીન આસમાન નો ફેર છે આમાં.
હજી એક લઈ લો હેઠેથી વાહેથી,
બસ બસ, હવે આ ખાલી કરો એક.
પછી ઉપાધિ નહીં ભાઈ.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. ભાઈ 221 મેં કીધું, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 221, 221, 21 રૂપિયા, 21 ને હા 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 33, 34, 35, 36, 37.
કેટલી છે? 72. હાલો ભાઈ, વીણટ થઈ જાય, સારું છે. ઉભા રહો ભાઈ, ઉભા રહો.
અહીંયા જો તો સારો છે. 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 46 ને તમારે હિરેક 246 રૂપિયા.
246 હિરલ.
246 રૂપિયા મિત્રો ભાવ શું છે સફેદ ડુંગળી મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જોવો. APMC mahuva મિત્રો 246 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે.
આવું હોય ને તો બે વકીલ કરી નખાય, ડગલું પાટલું.
દેવળિયા માર્કેટિંગમાં તમે ક્વોલિટી મિત્રો જોવો.
આ તમારે ઓછા આવે પૈસા.
180 રૂપિયા અલીપુર 180. 258 રૂપિયા. આના 101 રૂપિયા, 111, પૂરા ભારે વાત કરો તો
સફેદ ડુંગળી મિત્રો 258 રૂપિયા મિત્રો ભાવ શું છે. આ ક્વોલિટી મિત્રો તમે જોવો. 20 કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva હરાજી અત્યારે મિત્રો તમે જોવો, અત્યારે આપણે અહીંયા થાય છે દેવળિયા માર્કેટિંગ વાડીમાં સફેદ ડુંગળી.